તો જ્યારે પણ કોઈ રોગચાળો આવ્યો, તેણે સમગ્ર વિશ્વમાં તબાહી મચાવી. છેલ્લા 400 વર્ષનો ઇતિહાસ આ કહે છે. 1720માં પ્લેગ, 1817માં કોલેરા, 1918માં સ્પેનિશ ફ્લૂ અને વર્ષ 2020માં કોરોના ફેલાયો. વિશ્વનો કોઈ દેશ આ મહામારીથી બચ્યો નથી. લાખો અને કરોડો લોકોના જીવ ગયા. આ સ્પેનિશ ફ્લૂને મધર ઓફ ઓલ પેન્ડેમિક પણ કહેવામાં આવે છે, જેના કારણે 5 કરોડથી વધુ લોકોના મોત થયા છે. તે પછી કોરોના વાયરસ સૌથી ઘાતક હતો, જેણે લાખો લોકોની ઊંઘ ઉડાડી દીધી અને લગભગ આખી દુનિયાને લોકડાઉન કરી દીધું. પરંતુ આટલા પછી પણ મુશ્કેલીનો અંત આવ્યો નથી. હવે WHOએ ભવિષ્યમાં અન્ય અજાણ્યા રોગ એટલે કે રોગ એક્સથી સાવધ રહેવા કહ્યું છે. WHOએ ચેતવણી આપી છે કે આનાથી બચવા માટે આખી દુનિયાએ અત્યારેથી જ તૈયારી શરૂ કરવી જોઈએ. રોગ એક્સ વિશે સૌથી ડરામણી બાબત એટલે કે આ અજાણ્યો રોગચાળો વાયરસ, બેક્ટેરિયા, ફૂગ જેવા કોઈ પણ સ્વરૂપમાં હુમલો કરી શકે છે. મેડિકલ સાયન્સ પણ નથી જાણતું કે આ કોની પાસે થવાનું છે, તે કેવી રીતે ફેલાશે, ક્યાંથી શરૂઆત કરવી અને તે કેવી રીતે સમાપ્ત થશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.